છેલ્લા પંદર વર્ષથી ઇલેક્શન બોર્ડ નમ તેરમાં કાહ્યાપોળ વાડી ખાતે મહિલા મંડળ કાછિયા પટેલ મંડળ તાણફ્રિયા તથા કોઠી ફળિયા મંડળ સાથે ગૌરીવ્રત તથા જયા પાર્વતી વ્રત કરતી કુંવારિકાઓને બહેનો માટે ફરાળી વાનગીઓ જમાડવાનો કાર્યક્રમ યોજવામાં આવે છે ત્યારે આજરોજ અહીં દોઢસોથી બસો જેટલી બહેનો કુંવારિકાઓને ફરાળી વાનગીઓ જમાડવામાં આવી હતી આ વાનગીઓ મહિલા મંડળની બહેનો દ્વારા તૈયાર કરવામાં આવે છે અલુણા વ્રત કરતા બહેનો કુંવારિકાઓને મીઠું વગરની મોડી વાનગીઓ જમાડવામાં આવી હતી આ અંગે સ્થાનિક કાઉન્સિલર જ્યોતિબેન પટેલ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી કાછિયા પટેલ જ્ઞાતિ મંડળના બધા છે અંગાડી અને તાડફોડિયા યુવક મંડળના બધા સભ્યો ભેગા થઈને બહેનો ભાઈઓ બધા ભેગા થઈને આ જયા પાર્વતી વ્રતનું ગૌરવનું અમે અહીંયા જમાડીએ છીએ બધાને અમારા લગભગ બાર વર્ષ પૂરા થયા ને આ વખતે તેરમું વર્ષ છે અને આ વખતે થોડી ઓછી છે અમારે સો દોઢસો છે બાકી અમે બસો થી અઢીસો છોકરીઓને જમાડીએ છીએ હું અર્થના પટેલ તેરમાં જ્યાં હું રહું છું મારી જ્ઞાતિના લોકો હોય છે અહીંયા આગળ અને તાડફળિયા યુવક મંડળ તરફથી તથા જ્ઞાતિના દરેકે દરેક આમાં સહભાગી થયા છે એમાં અમને પણ સહભાગી થવાનો મોકો મળ્યો છે જ્યારે આ ગોર્મેન્ટનું વ્રત ચાલતું હોય છે જે પાર્વતી વ્રત કહેવાય છે એ નિમિત્તે અહીંયા આગળ બધાને ફરાળ કરાવવામાં આવે છે એટલે કે મોડું ખવડાવવામાં આવે છે એમાં દરેકે દરેક જ્ઞાતિના લોકો આમાં જોડાય છે મહિલા મંડળ પણ જોડાયું છે તાડફિયાનું હોય કોઠીફળિયાનું હોય કે પાંચે પાંચ કોળમાં તો દરેકે દરેક જણો અહીંયા તમે જુઓ કે કેટલો ઉત્સાહ છે અને દરેકે જે કુવારસા છે એ સાથે મળીને અત્યારે ભોજન કરી રહ્યા છે ફરાર કરી રહ્યા છે અને ખૂબ આનંદ અનુભવી રહ્યા છે તથા એમને સાથે સાથે કુમકુમનો તિલક કરીને એમને ગિફ્ટ પણ આપવામાં આવે છે કે એ નાની નાની બાળાઓને મજા આવે કેટલા વર્ષથી કરવામાં આવે ને કેટલી બાળકીઓને આજે બાર વરસ પૂરા થાય છે ને આજે તેરમું વર્ષ છે લગભગ સોથી દોઢસો જેટલી કન્યાઓ આજે અહીંયા ઘડી જમવા માટે બેસતી છે થેન્ક યુ આભાર